ધારી તાલુકાના ચલાલા હરીબા મહિલા કોલેજ ખાતે વાર્ષિક મહોત્સવ 2024ની ભવ્ય ઉજવણી કરવામાં આવી. યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાલા દ્વારા સંચાલિત ગાયત્રી સંસ્કાર વિદ્યાલય તથા હરીબા મહિલા કોલેજનો વાર્ષિક મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ હરીબા મહિલા કોલેજ ખાતે રાખવામાં આવેલ હતો. સૌપ્રથમ રતિદાદા, ગોરાબાપુ, લવજીદાદા, મહેશભાઈ, જયરાજભાઈ તથા શાળાના આચાર્ય દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આ સંસ્થાના દીકરા દીકરીઓએ વિવિધ કાર્યક્રમો રજૂ કર્યા, જેમાં પિરામિડ, કરાટે, રાસ, ગરબા, એકપાત્રી અભિનય, રામ લક્ષ્મણને સીતાનું પાત્ર ભજવવામાં આવ્યું અને શિવજીનું પણ પાત્ર ભજવવામાં આવ્યું હતું. અનેક કાર્યક્રમો રજૂ કર્યા હતા અને અભિનય કરી મહેમાનોના દિલ જીતી લીધા હતા અને મહેમાનોમાં ખુશીનો માહોલ છવાયો હતો. શાળાના બાળકોને એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા અને બાળકો દ્વારા બેસ્ટ પરફોર્મન્સ કરવામાં આવ્યું. ભાઈઓ અને બહેનો દ્વારા હિન્દી અને અંગ્રેજીની સ્પીચ પણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિવિધ મહેમાનોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની સુંદર મજાની તૈયારીઓ, જો કે પ્રેક્ટિસ તો ખાલી કહેવાની છે, પણ 3-4 દિવસની પ્રેક્ટિસમાં એટલું સુંદર કાર્ય ન થઈ શકે અને વાર્ષિક મહોત્સવ 2024ની ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાન અમરેલી જિલ્લાના સાંસદ નારાયણભાઈ કાછડિયા, મનીષભાઈ સંઘાણી તેમજ રાજકીય મહાનુભાવો તથા લવજી બાપુ, ગોરા બાપુ અને અનેક સાધુ સંતો તથા ધારી તાલુકાના ટીડીઓ ભટ્ટ સાહેબ, જયરાજભાઈ, વનરાજભાઈ વકીલ તથા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાલા દ્વારા આજે ગાયત્રી સંસ્કાર વિદ્યાલય અને હરીબા મહિલા કોલેજનો વાર્ષિક મહોત્સવ 2024નું ભવ્ય આયોજન હરીબા મહિલા કોલેજ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં આ સંસ્થાના દીકરા દીકરીઓએ વિવિધ કાર્યક્રમો રજૂ કર્યા હતા, જેમાં પિરામિડ, કરાટે, સ્કેટિંગ, રાસ ગરબા, એકપાત્રીય અભિનય જેવા અનેક કાર્યક્રમો દ્વારા અનેક મહેમાનોના દિલ જીતી લીધા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં આ વિસ્તારના અમરેલી જિલ્લાના સાંસદ એવા આદરણીય નાનભાઈ કાછડિયા, ભાઈ શ્રી મનીષભાઈ સંઘાણી તેમજ અનેક રાજકીય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે લવજી બાપુ, ગોરા બાપુ, આ સંસ્થાના વડા એવા પૂજ્ય રતિદાદા તેમજ અનેક સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર આયોજન ગાયત્રી સંસ્કાર વિદ્યાલય અને હરીબા મહિલા કોલેજના સ્ટાફગણ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ એક વિસ્તારમાં નવી દિશા ચીંધવાનું કાર્ય ગાયત્રી પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું.
રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.